30 જૂનના રોજ થયેલા કરણજી ઠાકોરના માર્ગ અકસ્માતમાં અવસાન બાદ ઠાકોર ફેમિલી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. પરિવારના જમાઈ અને ચામુંડા ડીજે સાઉન્ડના માલિક એવા કરણજી ઠાકોરના અકાળે અવસાનથી સમગ્ર પરિવાર શોકમગ્ન છે. કાજલબેન ઠાકોર અને દીકરો દિવ્યાંશ માટે આ સમય અત્યંત કઠિન અને દુઃખદ છે. પિતાની અણધારી વિદાયને બાળક દિવ્યાંશ આજે પણ સમજવા તૈયાર નથી. માસૂમ ભાણો પિતાના વિયોગમાં રડે છે અને સતત માતાની છાતી લાગીને રડી પડતો હોય છે. પરિવારની એકમાત્ર દીકરી કાજલબેનના માથે હવે નવા જીવનની અનેક જવાબદારીઓ આવીને ઊભી રહી છે. તેમને સમર્થન આપવા માટે તેમના ત્રણેય ભાઈઓ હવે માતા સમાન બહેન અને ભાણાને સાચવવાનું બીડું ઉઠાવ્યું છે. આજે ઠાકોર ફેમિલીના ઘરે શોક મૂકવાની પરંપરા અનુસાર સંબંધીઓ અને મહેમાનો ભેગા થયા હતા. બહેન કાજલબેન અને દીકરો દિવ્યાંશ ઉપરાંત અન્ય અંતરના સગા સંબંધીઓ હાજર રહ્યા. ઘરનું વાતાવરણ શોકમય રહ્યું છતાં પરિવારજનોએ પરંપરાગત રીતે ભાવિ માટે હિંમત સાથે આગળ વધવાની તૈયારી બતાવી. શોકવિધિ પૂર્ણ થયા બાદ ઘરમાં જમવાનું બનાવાયું હતું. તમામ મહેમાનોને પ્રેમપૂર્વક ભોજન પીરસવામાં આવ્યું. દિવ્યાંશ ભાણાને હાલ માટે કાજલબેનના ભાઈના ઘરે રાખવામાં આવ્યો હતો, જેથી તે થોડી શાંતિ અને માનસિક સંતુલનમાં રહી શકે. બાળકો માટે આ પ્રકારની પરિસ્થિતિ સમજવી પણ મુશ્કેલ હોય છે અને તેથી પરિવારને ખૂબ સંવેદનશીલતા સાથે આ સંજોગોને હલ કરવાનો પ્રયાસ કર્યો છે. ઠાકોર ફેમિલીના હજારો ફોલોઅર્સે સોશિયલ મીડિયા પર દુઃખ વ્યક્ત કર્યું છે અને સતત આશ્વાસન આપતા સંદેશાઓ આપી રહ્યા છે. 30 જૂનના રોજ થયેલા માર્ગ અકસ્માતમાં કરણજી ઠાકોરના નિધન બાદ ઠાકોર ફેમિલી જ નહીં, પરંતુ તેમના હજારો યુટ્યુબ સબસ્ક્રાઇબર અને ચાહકોમાં પણ ગહન શોકનો માહોલ છે. ઠાકોર ફેમિલી વ્લોગ અને ચામુંડા ડીજે સાઉન્ડના માધ્યમથી કરણજી ઠાકોરે જે પ્રેમ અને સન્માન મેળવ્યું હતું, તેનું પ્રતિબિંબ આજે યુટ્યુબની દરેક કોમેન્ટમાં જોવા મળે છે. ફેમિલી તરફથી અપલોડ કરાયેલા છેલ્લા વિડીયો પર લાગેલા સંવેદનાત્મક મેસેજ એ સાબિત કરે છે કે કરણજી માત્ર એક વ્યક્તિ નહોતા, પરંતુ ઘણા લોકોને ખુશ રાખનારા દિલદાર મિત્ર હતા. યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર સતત ફોલોઅર્સ આશ્વાસન આપે છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ સ્ટેટસ પર લોકો ઇમોશનલ પોસ્ટ કરી રહ્યા છે. કરણજીએ ભલે દુનિયાને અલવિદા કહ્યું હોય, પણ એમના સ્મરણો ચિરંજીવી રહેશે. અંતમાં એક જ પ્રાર્થના કે ભગવાન કરણજીની આત્માને શાંતિ આપે અને ઠાકોર ફેમિલીને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.